હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કે છે બધા મજામાં? મજામાં નહીં? મારે ખૂટિયા પડે કે જો અસરે બધું. હાલ સાંભળ્યું ખોરદા થાય માન મસ્તીનું હટે ઊંધું એમને થોડું ખૂટિયા પડે કે હાલ સાંભળ્યું ખોડી તાર થાય ખોડ જ દે સોરેક મખે મસ્તીનું થઈ ગયું તો મારે તો ખોળાઈ ને આપણે મકાઈ પણ આ નથી કે આજની પડે જ જાય રાતમાં. મારી હવે કઠણાઈ છે ને પૂરેપૂરી. હાલો, તો હું થાંભલી ખોડ દઉં, આંગળી લેતો હું મારી આંગળી હાલ લઈને તમે. હાલો, તો આપણે પછી મળીએ નહીં તો. હાલો, હું તો બેઠો વાયર લઈ ને થાંભલી થોડી કાપવાની છે. આગળ પાક થાય છે તો વાહન કટકા કરી નાખીએ. દહક છે કટકા ફેરી છે ને પછી બાંધેલા વાળા. મારે તો આ શનિવાર છે, ખાવાનું તો છે નહીં. મારે નીણ નાખે તો પાણી બાણી પછી ભરે ને પછી ખેતી ભાગી થોડે લેવી સાંજ થઈ બધું તૈયાર કરી લે હું એ ઉપાધિ નહીં પાછી ચાર બારની માથે દે હું. હાલો, તો આપણે પછી મળીએ નહીં તે પાછને બરકેમાં આવ્યો હોય તો. હાલો, મેં થાંભલ્યું કાપેલી થયું વાહણ દહ દહ થાંભલી થયું એ જોઈએ કેટલું ઘટે ને. હાલો, મારે કરવા પાણી. મારે તો આ શનિવાર છે, ફરાળ કર્યો કે ફરાળ સેવડો ખાધો ને સોડા પીધી ને. હાલો, આપણે પાણી કરે ને પછી ખેતી ભાગીએ બાંધવા થાંભલ્યું. હાલો, હું આવે પાછું થાંભલી ખોડવા ઘટી હતી મારા લગન પૂગી ગયો. એટલે એમલી લગન એક વધી એક વૈશમાં ખોલ દે ખપટીયો વરો છે વરો એ ખોલ દે હેલ ને તો આ એટલું ખોડ નાખે દસ થાંભલી લગભગ તો નહીં ઘટે કામ થાય. ઘટીએ તો આડીએ ઘટીએ તો વાંધો નહીં આવે તો. હાલો, તો હું ખોડવા માંડ્યા. હાલો, મારે થાંભલી ખોતાઈ ગયું હરિંગ. આ એક સેલી થાંભલી છે ખોડવાની, પછી પૂરું પછી વાયરું બાંધવાની રહે. વાયરું બાંધીને વાટી વાટે ને ઘેર ભાગતા. હાલો, તો હું પેલા હે ખોડવા માંડે પછી બાંધવા માંડ્યા. મોડું થઈ જાય એનો મારે ચા પાણી તો પી આવ્યો હું. હાલો, સેલી થાંભલી ખોલ લો.
હાલો, મારા વાયરું બંધ થઈ ગયા. હરમન કરે ઓકા હરિંગ બંધાઈ ગયા. ત્યાં આવ્યો તો બંધ થઈ ગયા. એ હું થોડુંક વાટ્યું છે ને બાકી તે વાટેલા.
હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કહીએ બધા મજામાં જઈએ. તો હું રાતડી આવી રોકાવા, તાવ આવે હીવા હાટું અને બાટલોને કાલે સડાવ્યો તો મને માથું પરથી રિપોર્ટ કરાવ્યો તો દવા લીધી હતી તો એ કંઈ સારું નહોતું થયું કે કે મને આ ગાંધેર સાહેબને દવા સિવાય કોઈની દવા લાગુ નથી પડતી. તે એવું બધું છે ને આજથી ભગતનો હજી ફોન આવ્યો હતો કે બ્લોગ ચાલુ કરી દીજે થોડોક ઉતરે તો. તે જો આગળ ઉઠી નવ થયા. મારા મા ને મારી આઈ બે ગાયની વાતું કરે ને હવાની ગાયને ખીલે ઉભ્યું ગાય એક જ છે પણ ઓલી મારા આઈ વારતી જાય ને સોરતી જાય, મારા મા વાહિંદા નાખતી હતી, કાલ નહોતા નાખ્યા હતી, બહાર ગામ ગાતા હતી. ને જો ભદો હે મારા મા ઠામ કરે હેવો અને મારા આઈમાં તડીકો લે મારા નજી હવાર હવારનું અને મારે કંઈક નાસ્તો કરીને દવા પીવાની હે તો હું દવા પીએલા પીએલા અને પછી આગળ કંઈક કંઈ કામ તો નથી. મારા મા વહેલા ઉઠ્યા હતા કરી લીધું હતું બધું કામ ને એ તો કંઈ યાદ નથી આવતું, આગળ યાદ આવ્યું તો ઉતારી. ને મણી લાગી ભૂખ, તે હું નાસ્તો કરવાનું આ મૂકે ને કે મારા માગ જોતી હોય તો વાસણ ઊભો કે ને તું બધું જોતી હતી ને ભદો જો રાડ્યું નાખે. હા, એને માથી સેટો બાંધ્યો ને તે જ રાડ્યું નાખે. ગાય પણ જો બેઠી હતી તે ઊભી થઈ ગઈ અને બીજું તે કંઈ તો ઉતારવાનું હે નહીં. હાલો તો જો પાંચ સાડા પાંચ જેવું થયું અને મણી છે ને તાવ હે ને એટલી ટાઈટ લાગે તો નીચે સ્વેટર પહેરી લીધું અને કંઈ કામ તો હે નહીં. જો ભદાનું દોવાનું ટાણું થતું આવે ગાયની તે ઊભો થઈ ગયો, વહેલી દોવેલીએ. એ ભદલા, એ ભદલા ભૂંડીનો છે ન. અમારે જો ઘઉંનું બિયારણ આવે ઘઉં ને કંઈક નામ મારા બાપા લેતા હતા કંઈક હે નામ અન્નપૂર્ણ કંઈ કંઈક છે નામ અન્નપૂર્ણ ક આમાં નામ બીજું હે જી ડબલ્યુ લખેલ હે. બે ખેતર બિયારણ આવે ઘઉં વાવવાનું છે હવે. જો રોકી મસ્ત બેઠો પૂછડી પટપટ કરે ને ગાય વ્યાણીની આજ કેટલા દી છે આઈ? પાંચ દી છે આજે, પાંચ દીનો હે ભદો. નામ અહીં રાખ્યું ભદો.
નામ પાડવું મંગરિયો.
મંગરીયો મરાઈ કે પાડે.
મંગરિયા, એ મંગરિયા, અમારે ભૂરી નાનું નામ મંગલિયો, મંગરિયો.
હમ.
મંગરિયો ભાઈ, મંગરિયો ભાઈ.
તો જો મેં નાસ્તો કરી લીધો અને રોકી રેડ્યું નાખેણી છૂટું અને જાઉં મેળી ઉપર. હું ને ભારતીબાઈ કાંઈ મણી મેળી પર લઈને જઈએ ને અટાણે એવા હાટું કે ઝટ મણ્યાથી છોડો ને મેળી પર લઈ જાઓ તો હું બધું જોવેલા કાં વાલે હી બારોબર. અને મારા માજો ગાય દોવા બેઠા અને મારા બીનો જે નાસ્તો કરે અને મેં કરી લીધો. એ વાસડાની સોડતી હતી અને મારા માથી નહોતું ઓલું થતું હતી, કપડાં તો નહોતું ધોળીને ભાગે ગોતો હતી. ગાય દોવા બેસું હતું મારા મા કે વાસડાને છોડતી, ભારતી વાસડાને છોડ્યો ને એમાં વાસડો ભાગવા માંડ્યો, ભાગે ગો થોડે ઓલી કોરા તી પછી ના ગઈ હતી ને ત્યાં તો હું નાસ્તો કરી લીધો મેં ને એ નાસ્તો કરે. ચાલો હું જો તુલસીના પાન મોંમાં રાખા, ગળામાં સારું થઈ જાય એવા હાટું. અને અમારે હે ને લાઇટ આજ સાત વાગ્યાની નેટ લાઇટ હવારના સાત વાગ્યાની વહી ગઈ તો એટલે સાડા પાંચ થયા, સમા થોડીક વાર એ દસ પંદર મિનિટની તો તારની લાઇટ ને તો અને હજી આવીને જ કે લાઇટનું કામ અટાણ ચાલુ હે, હિયારો છે એટલે એટલે કહેતા હતા કે લાઇટ હમણાં અહીંયા જ લોહી પીએ, કામ ચાલુ છે એટલે.
હાલો, મેં તો હારો પાણી કરી લીધા ને મારા મા બરાબર છે ને મંજુ તો રાતડી ગઈ. એટલે કાલે તમને ખબર પડે જ કાલે લગભગ તેડવાઈ જવાનું છે મારે રવિવારી, આ શનિવાર છે, કાલે રવિવારી કાલે તેડવા જવાનું છે. ને હું હા બે નાહી ધોઈને તૈયાર થઈ ગયો, ખૂટિયા હતા થાંભલી ખોડ નાખ્યો, વાયરો બંધાઈ ગયા. ને મારે બધા છે ને તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દીધો, ન કરી હોય કરી લીધો, પહેલાં પૂરા કરી દો સબસ્ક્રાઈબર. હવે અહીં ન કરે હો. હાલો બાય બાય, સવારે મળશું.